નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તદલથી સ્વાગત કરું છું મિત્રો. તો મિત્રો, આપણે ઘણા લાંબા સમય સુધી રાહ જોઈ રહ્યા હતા, અંતે ખૂબ જ સારા સમાચાર આવી ગયા છે મિત્રો. ગુજરાત રાજ્ય સરકાર દ્વારા શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોર સાહેબ દ્વારા એક મહત્ત્વની અપડેટ આપવામાં આવી છે મિત્રો. TAT સેકન્ડરી અને TAT હાયર સેકન્ડરીની એક્ઝામ આવી ગઈ છે મિત્રો, પરીક્ષા આવી ગઈ છે, પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે મિત્રો. તો તેના વિશે આજના વિડીયોમાં વિગતે ચર્ચા કરીશું. વિડીયો શરૂ કરતા પહેલાં ચેનલમાં નવા છો, ચેનલ સબસ્ક્રાઈબ કરી લો. તમને આ ચેનલ પર શિક્ષણ જગતની હરેક અપડેટ મળતી રહેશે. શિક્ષણ જગતમાં કોઈ પણ એક્ઝામ આવે, TAT 1, TAT 2, HS અને કોઈ પણ શિક્ષણ જગત લેવલની મહત્ત્વની અપડેટ આપણી ચેનલ પર પૂરા કરવામાં આવશે. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી મિત્રો. તમે જોઈ શકો છો, કમિશનર શાળાઓની કચેરી, બીજો માળ, વિદ્યા સમીક્ષા કેન્દ્ર દ્વારા આ પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે મિત્રો. આ 21/8/2025નો જે પરિપત્ર છે, આજે મિત્રો હસ્તાક્ષર આજે થયા છે, એટલે મિત્રો તે પરિપત્ર આજે જોવા મળી શકે છે. પ્રતિ અધ્યક્ષશ્રી, રાજ્ય પરીક્ષા બોર્ડ, સેક્ટર નંબર 21, ગાંધીનગર ખાતે આ પરિપત્ર છે મિત્રો. શિક્ષણ સહાયકોની ભરતી માટે નવી TAT પરીક્ષા યોજના બાબત છે મિત્રો. જોઈ શકો છો અહીંયા નવી TAT સેકન્ડરી, નવી TAT HS મિત્રો. જોઈ શકો છો અહીંયા કે TAT સેકન્ડરી અને TAT HSની નવી એક્ઝામ મિત્રો ટૂંક સમયમાં સરકારશ્રી દ્વારા બહાર પાડવામાં આવશે. આ એક પરિપત્ર છે. કહેવામાં આવી રહ્યું છે અહીંયા કે નવી TAT સેકન્ડરી, TAT higher secondary બાબતે પરીક્ષા યોજવા બાબત છે. અહીંયા આમાં કેટલીક બાબત, મહત્વની બાબત એ છે મિત્રો કે ઉપરોક્ત વિષયમાં અન્વયે જણાવવાનું કે રાજ્યની સરકારી અને બિન સરકારી અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળામાં શિક્ષણ સહાયકની ભરતી વર્ષ 2024ના અંતિમ તબક્કામાં છે અને ગુજરાત રાજ્યની માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શૈક્ષણિક સ્ટાફ ભરતી માટેની પસંદગી સમિતિ 11/8/2025ની બેઠકમાં સર્વાનુમતે લેવાયેલા નિર્ણય અન્વયે આગામી સમયમાં સદર ભરતી બાદ ખાલી જગ્યા રહેલી વયનિવૃત્તિ દ્વારા ખાલી પડેલી જગ્યાઓ તથા આગામી સમયમાં ખાલી થનાર જગ્યા ઉપર એકત્રિત આગામી સમયમાં ખાલી જનાર ભરતી કરવા માટે નવી TAT પરીક્ષા યોજના બાબત આપશ્રીની કાર્યવાહી કરવા નમ્ર વિનંતી છે મિત્રો. જોઈ શકો છો જે આગામી સમયમાં તમે જાણો છો મિત્રો, 31/5/2025ના રોજ, 31/5/2025ના રોજ શિક્ષણ જગતમાં તમે જે શિક્ષકો નિવૃત્ત થાય છે તે જગ્યાઓ પણ ખાલી થવાની છે. વય નિવૃત્તિ થનાર જે ખાલી પડે તેની પણ જગ્યાઓ ખાલી થવાની છે મિત્રો. આ બધાની જગ્યાઓ ખાલી થઈને નવી TAT સેકન્ડરી, TAT higher સેકન્ડરીની પરીક્ષા મિત્રો આવવાની છે, એ તમે જાણો છો મિત્રો. આપણે નવી જે લાસ્ટ આપણે એક્ઝામ આપી હતી, 2023માં એક્ઝામ આપવામાં આવી હતી, ત્યારબાદ મિત્રો 2 વર્ષ થઈ ગયા છે, પરંતુ હજુ સુધી એક્ઝામ આવી નથી. તો સરકારશ્રી દ્વારા TAT સેકન્ડરી, TAT higher સેકન્ડરીની એક્ઝામ ની આ પરિપત્ર જાહેર કરવામાં આવ્યું છે. આગામી સમયમાં જે જગ્યાઓ ખાલી થવાની છે, વર્ષ 24 તબક્કા અંતિમ તબક્કામાં 11/8/2025ના જે લેવા નિર્ણય અન્વયે આગામી સમયમાં જે ખાલી પડેલ જગ્યાઓ, વય નિવૃત્તિ જગ્યાઓ અને મિત્રો, આગામી સમયે 31/5/2025ના જે શિક્ષકો નિવૃત્તિ પામે છે તે બધાને જોઈને મિત્રો, આગામી સમયમાં TET secondary, TET higher secondary exam મિત્રો આવવાની છે. એ પણ જોઈ શકો છો મિત્રો. અહીંયા સરકારી, બિન સરકારી, અનુદાનિત ઉચ્ચ માધ્યમિક શાળામાં શિક્ષણ ભરતી 2024 અન્વયે સુધારેલ નિયમ બાબત આ પરિપત્ર છે મિત્રો. જોઈ શકો છો મિત્રો, આ પરિપત્રમાં એ છે કે જે TAT secondary, TAT higher સેકન્ડરીની exam મિત્રો ટૂંક સમયમાં આવવાની છે મિત્રો. તો આ તે માહિતી. Thank you very much.